નમસ્કાર દર્શક મિત્રો, ICT કો4u ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હું કૃપેશ નાયક આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. ICT કો4u ચેનલની અંદર આપ સર્વ અત્યાર સુધી ધોરણ 12ના બોર્ડના, ગુજરાત બોર્ડના ખાસ કરીને જે પણ વિડીયો જોયા વિવિધ વિષયોના, જેમ કે ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર, ઓસી વાણિજ્ય વ્યવસ્થા, અકાઉન્ટન્સી નાણાંના મૂળ તત્વ, સ્ટેટિસ્ટિક્સ આંકડાશાસ્ત્ર, હિસ્ટ્રી ઇતિહાસ. અને આ બધા વિડીયોમાં આપણે એક વાત સામાન્ય રીતે જાણી કે હવે પછીના દિવસોમાં બોર્ડને પહોંચી વળવા માટેના એક્શન પણ આપણી પાસે આવી ગયા છે. આપણે કઈ રીતે તૈયારી કરવાની છે સંપૂર્ણ તમારી પાસે છે જ, ટેન્શન લેવાની જરૂર નથી. બોર્ડની તારીખ ભલે 26મી હોય, આપણી પાસે અદ્ભુત તાકાત, આપણી પાસે માસ્ટર પ્લાન, આપણી પાસે ઘણા બધા ઘણા બધા ઘણા બધા વિષયોની બ્લુ પ્રિન્ટના પ્રશ્નો પ્રકરણો પર હાવી થવાની રણનીતિ છે. તો તમામ જે સબસ્ક્રાઈબ કરનારા છે તેમનો ખૂબ ખૂબ આભાર. નવા વ્યુઅર્સને પણ હું આ તબક્કે હાર્દિક અભિવાદન કરું છું, આમંત્રણ છું, સ્વાગત કરું છું એમનું પણ. અને આજના આ આપણે વિડીયોની અંદર વાત કરીશું સોશિયોલોજી એટલે કે સમાજશાસ્ત્ર, ધોરણ 12 આર્ટ્સ વિનયન પ્રવાહ ગુજરાત બોર્ડના જેમનું એક વિષય સમાજશાસ્ત્ર છે, સોશિયોલોજી છે, તેની પર આપણે આજે ચર્ચા કરવાના છે. કઈ રીતે બેલેન્સ કરવું, બ્લુ પ્રિન્ટને કઈ રીતે સમજવી, સમજીને કયા તારણ પર આવવું અને ઘણા બધા ટેન્શનો, ઘણી બધી મુશ્કેલીઓ, ઘણા બધા પ્રશ્નો, ઘણા બધા પ્રકરણોને કઈ રીતે પહોંચી વળવું, તેને માટે આપણે તૈયાર જ છે. Krupesh is here not fear, યાદ રાખજો, Krupesh is here not fear. તમારી સાથે હું છું જ, ખડે પગે છું, રહીશ. અને તમારી પાસે પણ એટલી બધી તાકાત છે ને, તમે ધારો તે કરી શકો છો. બોર્ડની પરીક્ષા શું પરીક્ષા છે? આપણે ઘણી બધી તૈયારીઓ કરી છે, ઘણી બધી પરીક્ષાઓ આપી છે, તો બોર્ડની પરીક્ષા તો આપણે એમ ડાબા હાથનો કે એમ ચપટી વગાડતા આપણે એમાં પાસ થઈ જશું. બસ આટલી ખુમારી, આટલો આત્મવિશ્વાસ. અને હંમેશા બોર્ડનું પેપર ગમે તેટલું હાર્ડ નીકળે, મારા 50 માર્ક તો છે જ, એટલીસ્ટ હું નીકળી તો જઈશ જ. બસ આ વિશ્વાસ રાખજો, આ વિશ્વાસ તમને આગળ વધવામાં મદદ કરશે.
ગમે તેટલા હાર્ડ પ્રકરણોના પ્રશ્નો તમને ગૂંચવી શકતા હોય કે તમે ગૂંચવાઈ જાઓ, છતાં પણ એટલું યાદ રાખજો, આપણી પાસે જે જે તે પ્રકરણોનું નોલેજ છે એની બહારનું હોવાનું નથી. કદાચ પ્રશ્ન ટ્વિસ્ટેડ હોઈ શકે, પરંતુ સમાજશાસ્ત્ર જેવા વિષયની અંદર, સોશિયોલોજી જેવા વિષયની અંદર આપણે જે વ્યૂહરચનાથી ચાલવાના છે તેનાથી સરળતાથી આપણે આરામથી આપણા ટાર્ગેટો સુધી પહોંચી શકીશું. તમારે માત્ર વીડિયો જોવાનો જ નથી, પરંતુ વિડીયોની અંદર જે ટિપ્સ અને ટ્રિક્સ આપવામાં આવે છે તેને પણ બોર્ડની પરીક્ષા માટે હવે પછીના 3 માસની અંદર અમલમાં મૂકવાનું છે. માસ્ટર પ્લાન શું છે? થોડાક વિષયોના વીડિયો બાદ આપણે માસ્ટર પ્લાનને પણ સમજીશું. માસ્ટર પ્લાન શું છે, માસ્ટર પ્લાનને કઈ રીતે અમલમાં મૂકીશું, એ દરેક બાબતો આપણે એક પીડીએફના માધ્યમ દ્વારા તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશું પણ. તો જોતા રહો, હસતા રહો, ટેન્શન લેવાનું નથી. Krupesh is here, not fear. તમારી સાથે હું અડીખમ પરીક્ષાના અંત સુધી રહીશ. કોઈ પણ પ્રશ્ન, સમસ્યા હોય, 9662532418, 966 25 32 418 પર તમે કોલ કરી શકો છો અને તમારી મૂંઝવણોનું નિરાકરણ લાવી શકો છો. ફરી એક વખત બોર્ડની પરીક્ષાને આનંદથી આપજો. તમારામાં રહેલી અપાર શક્તિઓનો ઉપયોગ કરજો. બોર્ડના પેપર સેટરની તાકાત નથી તમને બીટ કરી શકે. તો not fear, Krupesh is here, અથવા તો Krupesh is here, not fear. જોતા રહો, હસતા રહો. બાય, ટેક કેર, આવજો.